नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24x7 live.
સ્ટેપ એકેડેમી ખેડબ્રહ્માની અંદર બાઇક રિપેરિંગની તાલીમનો સમાપનનો કાર્યક્રમ યોજાયો. ખેડબ્રહ્મા સ્ટેપ એકેડેમી દ્વારા બાઇક રિપેરિંગની તાલીમના પોશીના, ખેડબ્રહ્મા અને કોટડા તાલુકાના જુદા જુદા ગામોમાંથી 27 યુવાનો દ્વારા આવેદન કરી અને તાલીમ આપવામાં આવી. તેમની તાલીમ આજ રોજ 10/9/2024થી પૂર્ણ કરી સમાપન કાર્યક્રમમાં મુખ્ય મહેમાન કોટડા આદિવાસી સંસ્થાનના સંયોજક શ્રી બાબુલાલજી અને ચંદુરામજી ઉપસ્થિત રહેલ હતા. સાથે જ બાઇક રિપેરિંગ ટ્રેનિંગના ટ્રેનર શ્રી વિક્રમભાઈ વાઘેલા દ્વારા તમામ યુવાનોને માર્ગદર્શન કરેલ કે તમને બાઇક રિપેરિંગ અંતર્ગત મારી ગમે તે સમયે જરૂર પડે ત્યારે મારો સંપર્ક કરી શકો છો. સાથે જ મુખ્ય મહેમાન બાબુલાલજી કહેલ કે તાલીમ પૂર્ણ કરી રહેલ છે તે બધા જ પોતાના ક્ષેત્રમાં ગેરેજમાં કામ ધંધે લાગવું અને ઓફિસ તરફથી કોઈપણ પ્રકારની જરૂરિયાત પડે તો સંપર્ક કરવો અને ચંદુરામજી કહેલ કે યુવાધન વ્યસનથી દૂર રહીને પોતાના ધંધા રોજગારમાં પ્રગતિ કરે તેવી શુભકામનાઓ આપી હતી. સાથે જ બધા યુવાનોને તાલીમ સર્ટિફિકેટનું વિતરણ કરવામાં આવેલ હતું. 30 દિવસ સુધી બધા યુવાનોને વિક્રમભાઈ વાઘેલા દ્વારા બાઇક રિપેરિંગની તાલીમ આપવામાં આવી. આજના કાર્યક્રમનું સંચાલન નવજીભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં નીરવ ચાવડા, પન્નાબેન પટેલ, પુષ્પરાજસિંહ ચૌહાણ ઉપસ્થિત રહી કાર્યક્રમ સફળ બનાવેલ હતો. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, GPMC news 24x7 live.